હગું
તો તમે પરોણાને ફોન કર્યો કે ના કર્યો? એટલે
ફોન તો લાગ્યો નતો, સવારમાં કરવો હતો પણ લાગ્યો નતો ફોન.
તો પરોણા કઈ અચાનક ક્યાંથી આયા રા?
એ તો હું વાત ઘણી કરી હેડો તો આપણે તમે તાર હવે
તમારી રીતે તમે કહેજો પાછા, ના ખબર કે આયા રા.
અરે અરે અરે,
પરોણો
એ પરુણું જેને તમને ઊંઘ આવે છે.
આવો આવો પરુણ આવો. એ આવો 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 પ્રભુ આવો.
રોમ રોમ શાંતિ દે
રામ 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 રામ. હા શાંતિ, આવો રામ રામ.
એ રોમ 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 રોમ.
બે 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 મસાલા આવો બીજો. બે બે મસાલા આવો. હા બે.
હગ કરવા ઊંઘ લેરા.
પણ અચાનક છે ભૂલી પડ્યા તમે આજ? કોઈ ફોન નહીં, કોઈ સમાચાર નહીં ને એમને?
એટલે આ ફોન હવારમાં કરવા મચા પણ ફોન તમારો કોક આવ્યો બંધ આવ્યો.
હમ હા એમ હમ
હોવે
અમે કોમથી આયા હતા ને પરોણા કે તમે ચારના કઈ કઈ કરો છો કે હેડો હગું કે તમારે જોવું છે, કીધું જોતા હતો.
હમ એમ એ પાણી બીજું પીઓ થોડું.
આ પરોણા કહેતા હતા કે ઓલે તમે કોક હગાનું કહેતા હતા એ શું કર્યું?
હમ
મેં કીધું તારે હવે તમે સારું કર્યું યાદ કરાવ્યું, આટલે આવ્યા છે ને યાદ કરાવરાયું એટલે પછી અમે હું આયા.
એમ ના ના સારું સારું.
મેં કીધું ગામમાં આવ્યા છો તો હવે ઓટો મારો કરો.
ના બરોબર છે, બરોબર છે. બીજી આમ સુખ શાંતિ એકદમ મજા?
શાંતિ શાંતિ. હવ
બસ આપણે શાંતિ જોવે છે.
એવું છે એમ.
હા
કાળીઓ દેખાતો નથી તમારે?
એ પણ તમે ફોન બીજો કર્યો હોત તરત વડે હું રાખો તો હાજર.
હા
પણ અમને શી કરે તમે અચાનક એ જોબ હતો ને ને
એ બરોબર છે, એ અમારી ભૂલ.
ઓહો
છોકરાની તો કોઈ ખામી નથી અમારે.
એ વાત સાચી.
તમને વાત કરી હતી ને કે ડોમર કાઠ્યું જાય રૂપમાં તો તો
એ તો તમારે કાળિયાને તો ઓહ ઓહો
બરોબર.
ડોમર કાઠ્યું જાય
એવું છે. હા
અને એ બધી રીતે સારો છે છોકરાનો.
સારું છે.
હવ
ના ના સારું.
હા તો કલર દે તો પૈસા પાછા.
રેડી રેડી. ના મારા પૈસા પાછા નથી જોતા, રાખજો તમારે, પણ કલર તો કઈ નહીં જાય.
હા એવું છે.
હા
પરોણા કે હેડો ઓટો મારતા આવો કે પરોણા નહીં કે આપણે હગા છે,
હા ના બરોબર છે ભાઈ, બરોબર છે, એ તો બરોબર છે, બરોબર છે.
હગા છે કે જાતા હોય. હેડો તારો ઓટો મારા પર આટલા.
અને પરુણા ચિયા ગામના છે?
આ પરોણા એટલે તમે વાત કરી રહી
પણ ગામ ચિયું છે
હા શેરડીવાળા પાસે રહ્યું
શેરડીવાળામાં. સારું, અમારે તો ચાલ છે, સારું છે.
ને. હાલ આપણે હું ગામનું નામ શું કરવું છે?
ના પણ આ તો શું કે અમારે સમાજ મોટી બરોબર, અને અમારે હગાનું હગું હોય ગામમાં છે
હમ
હા હોય.
એમ, એટલે આ પૂછવાનો મતલબ એમ. અને એને જાણ તો અમારા ગામમાં હગું હોય તો બધે પૂછે પૂરું કે માણસ કેવા છે, બીજો ત્રીજો, અમારા ભળો બધે હાથ વખત પૂછી અને પછી વાત કરજો તમારે ગામમાં ચેક હગું
હમ હમ અરે અમે અહીંયાથી કીધું એને, એટલે અમે કીધું હેડો તારા, અમે તમારથી મોટું શું અમારે.
શેરડીવાળાના પરામાં રહે છે.
એમ પૂછી પરા તો હગાનું હગું હોય ભાઈ.
હોય ના ના
તે અમને કીધું કે કે આટલા આવ્યા છે, કીધું ઉતાવો તમે ચારના જાવ જાવ કરો છો તો કે આટલા આવ્યા છે ઓટો મારી આવો.
હા તમે ચા પાણીનું
ચા પાણી તો કઈ ના આવ્યા છે ને?
કરીને આવ્યા ચા પાણી હમણાં પરોણા નહીં.
એ તો કોઈ બારે કે અમારે અહીંયા થોડું હોય ને
ના ના ચા પાણી કઈ પૂરું હવે તમે બધું ભાડા પૂરું.
ઉભા વતાડે વતાડે જગ્યાએ વતાડે થોડું મને બુધાલાલ ખાવા જોઈએ, થોડું હું ઉઠ્યા તો મોઢું નથી એમાં.
અમે તમારે હવે જગ્યા બીજી કે
ઓહો
હા તાર ફોન કરીને આ બધું અમારે બધે ઘરે હોત કેમ તો પછી ના ચા બનાવો પરી,
એવું છે. તો હવે ચા કોઈ પીવી નહીં? ના ના
ના ચા નથી પીવી.
બનાવો બનાવો.
ના ના હવે ચા પીવી નહીં.
અરે પરુણા છે થાબા હોય અને હગ તમે તો આવશો, આ હગ છે થાબા
એટલે આ એ વાત સાચી છે.
અમે આવશે હવે તો અમારે
બનાવો પરી કદા.
ચા તો બસ પીવો, ચા તો બસ પીવો.
સારું લાગશે તો આવશે.
હેડો, આ બધું ભાળીને બધું ભાડા પરું, કેમ કે પછી મારે ઢોરણ ટેમ થાય છે.
હવ
એમ ઢોરમ બીજા સારું છે,
પછી બૈરે બૈરે પછી વાત કરે કે તમે ઢોરણ ટેમે હજી ખરી તમે ના આયા.
પણ તમે ભાઈ મોટા પંચાયત ખરી ગામના.
હવે કાયમી દાડો ઉગીને જવું પડે, દાડો ઉગીને જવું પડે.
હમ બૈર તો બધાને હવે રહેવાનું જ છે પરુણો.
બૈરાની તો તમને ખબર જ છે. તો હમ
આ તો શું છે, બૈરમ તો છે એવું છે, બધે એવું રહેવાનું.
તો હા, અને આપણે ઘરે બેઠા હોય તો કોમ કરો.
તમારે સીધું અમારે મને કોમ કરવું પડે, કોમ કરે કોઈ મેણું નથી.
નથી
જો કોમથી ઉજાળા છે, ધંધાથી ઉજાળા છે, ગામમાં રખડે કોઈ ઓળખશે નહીં.
કોઈ ઓળખે નહીં.
હું તો હગા હોય ગમે તે હાસી વાત કરો આવું, બરોબર ને?
ના ના, કોમ કર્યા વગર કોઈ નથી.
મારે સારી ધંધો કરવો પડે, ધંધો કરો તો સારું છે,
ધંધા
મજૂરી કરો તો
ના કે પડ્યા પડ્યા ગધા હો.
એમને પરુણી દાખલો તમે ભૂલી જા.
તો
કરો ધંધો તો રહેશે ઘરનો બંધો,
તો રે
હા
ન કે પછી આખી જિંદગી પડ્યા પડ્યા ગંધો, કોઈ બાપુ હમાસાર નહીં લે.
હા, એમ એમ વાત હાચી છે.
હા એમ આમ તમે તમે પોઈન્ટ ભૂલી ગયા.
અલ્યા મને વિહરાઈ ગયું તું.
તમારી ઉંમર થઈ ગઈ ને એટલે તમારે થોડા આ એમ છે
અલ્યા વાત હાચી. હવે શું કહેવાય, આ અમારે ટેન્શન કેટલો હોય, ઢોરનું હોય, ટેમ થાય એટલે હાજર થવું પડે.
ટેન્શન ઘણું એનું, કોઈ ઢોરાનો, કોઈ છોકરાનો, છોકરાના છોકરા. હમ
અમારે હગ કરાવે ને ફરે
ના, એ આગેવાન સારા માણસ છે, માણસ રેડી તરત અમારે ઓળખાણ સીધે.
મોણો રેડી છે. અમારે તો વિશ્વાય એના વિશ્વાય આયા
હું જાવ ફોન આવે જય સો પચોલ. હવે એમ કેવું પડશે ને કંઈક હું સારી વાટું છું ઘરે છું, તરત વારમાં આવી ગયા ગાડી લઈને લેવા સારું.
કે પંચાયતમાં છું.
એ તો પણ ગામના પટેલ છે એટલે સારનો ને એવું ન કહેવાય.
બૈરે કીધી તમે ટેમો ટેમે આવજો હટટ.
લે હેડ જમી જમી એડ હું તમને જમી બતાડું હેડ તો હે ને જમી બધી.
હેડો. હા
અરે એના કોરે મરે દેખાય, આ બધી અમારી છે.
હા, ઓહો, તો આ ડોહેર ખૂબ જમી ભેળી કરી છે હો.
ના છે ભાઈ, ડોહાના પ્રતાપથી છે, સારું છે.
એવું છે એમ?
હા
હા, આ ઈંડા અને આ ઢોરમ બોર તમારા છે?
આ બધું અમારું છે.
છે તો સારું લે, છે તો સારું હોય.
હા, સારું છે ને તો
મને તો ખબર હતી કે તમારા લાઈન ભૂલ તો ના હોય, પણ પરણો હાલ ના કહેતા.
એ વાત સાચી છે. હા,
આપણે ઘેર જઈને પૂછીને ફોન કરશે.
એવું છે.
હોય
હાલ હાલ કોઈ કેવું નહીં, પછી વાત.
હાલ કોઈ કહેવું નથી. મુરીચો ભાળીને પછી છે તો ઘણું સારું હો.
હમ તો સારું.
હાલ ના કોઈ કહેતા કે ફોન કરશે એમ કહેતું.
રેડી રેડી, ફોન કરશે એમ કે ખબર હોય.
હોય
એટલે આવો પુરાણા બધું તમે ભાર્યા ચીડે આવો બે એ ભગવાન.
અરે
હવે અમારે ને અમે તો પણ અમારા છે એ બતાડ્યું તમને, બરોબર. હવે મૂર્તિ તમે ફોન બીજો કરી દો અને કે આવો તને જે હોય સમાચાર મને આલ દો.
બરાબર. મૂર્તિ ભાડા પરો
આ મૂર્તિ ભલે કે ઘરે રાખશે, પણ ફોન બીજો કરીને આવજો.
અને તમને મેં ફોન ઉપર બધું કહી ગયા. હા, જે છે એ.
હા જે હોય કહેજો.
હમ
તમારે હાથ વખત એ બે હે તો આગળ વાત હેડ છે.
હમ વાત સાચી છે.
પછી કોઈ લેવડ દેવડ કરવાની હોય એ પહેલથી કહેતો રહો મને.
હમ એ વાત તમારી રાઈટ.
ચમ કે આ તો સમય એવો છે ને, ખરાબ કહેવાય સમય. પણ આપણે પહેલથી વાતચીત કરેલી હોય ને પરુણો,
વાત
બરોબર છે.
તો કાલે ઉઠીને કોઈ ડખો ન થાય, બરોબર ને?
ના તમે કોઈ રેડી છે. અમારે ઘરે પૂછવું પડશે ને.
તમે પૂછજો બ્રો, તમારે ઘરે હગે વાલા આજ તો તમે એકલા હોય હાથે આવ્યા રહો, પણ બધાને પૂછજો બ્રો, બધાને, બરાબર ને?
હા હોય બરોબર. હમ રેડી.
હમ
એ વાત સાચી. હવે પરણું બેહો હવે હવે મેં હવે હેડ
જો હેડો ઉપર થાય
હવે હેડ પર હવે અમારે ટેમ થાય છે.
લે હેડા તો પેલા બધું મેલવા
ધોરણ ટાઈમ થાય છે ને.
ના હવે હાસીને જાજો તો.
એ સારું.
અને આવ.
આવજો.
રામ રામ.
હા, અમે ફોન કરશે તો હો તમને.
હા હા હા.
એ આવજો.
રામ રામ.
એ તમે ફોન કરશો હો તમે.
હા હા એ આવજો.
એ હા. એ આવજો.
હો, બધા રામ રામ કહેજો.
માણસ જબર.
માણસ જબરજસ્ત તો વાત છે ને.